નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વેરાવળમાં લાંબા સમય બાદ લોક ડાયરામાં રૂપિયાનો વરસાદ જોવા મળ્યો. પૂર્વ ધારાસભ્ય રાજશીભાઈ જોટવાના આદરી ગામે આ લોક ડાયરો યોજાયો હતો. ગૌશાળાના લાભાર્થી યોજાયેલ ડાયરામાં શ્રોતાઓ વરસી પડ્યા હતા. માજી કેબિનેટ મંત્રી જશાભાઈ બારડ, જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્ર પીઠિયા, મહામંત્રી દિલીપસિંહ બારડ, પૂર્વ ધારાસભ્ય રાજશીભાઈ જોટવા, પ્રદેશ કોંગ્રેસ ડેલિગેટ જયકરભાઈ ચોટાઈ સહિતના આગેવાનોએ ચલણી નોટોનો રીતસરનો વરસાદ કર્યો. સૌરાષ્ટ્રમાં ડાયરાઓમાં કલાકારો પર રૂપિયાનો ઉડાવવાનું ચલણ. ડાયરામાં ઘોર રૂપિયા ઉડાવીને કલાકારોને બિરદાવવા સ્પર્ધા લાગે છે. ખ્યાતનામ ભજનીક ગોપાલ સાધુ પર રાજકીય, સામાજિક આગેવાનો તેમજ યુવાનોએ રૂપિયાનો વરસાદ વરસાવ્યો. ડાયરામાં પૈસા રૂપી ઘોર કરી તે ગાયોની સેવાના કાર્યમાં વપરાશે એ કારણે જ ભક્તો ડાયરામાં પૈસા ઉડાવે છે, રાજશીભાઈ જોટવા પૂર્વ ધારાસભ્યએ કહ્યું.
બાઈ મીરા ગાવે વાલા ગિરિધર ગાવે. પણ પોખણ ને પરણવા તણી અને રાણા રાણા તુરમ તુમે તુમે એ આવા ખેલ ને હાડાના. સુખ આપશે
આદરી ગામના આંગણે આજે હું તમે બધા મળ્યા છીએ. જેમ રાજાભાઈએ વાત કરી,
નમીએ નાથ રૂપાળા પ્રથમ પેલા પૂજા તમારી તમને ભજીને ઓ તમને ભજીને.
આદરી ગામ અને આદરી મહાકાળી ગૌશાળા ટ્રસ્ટ આજે છેલ્લા પચીસ વર્ષથી મહાકાળી ગૌશાળા ટ્રસ્ટ ચલાવે છે અને ગાયોને નિભાવ કરી રહ્યા છે. અને એ ગાયો કેવી હોય કે જે સાચવી ન શકતા હોય, દુઃખી હોય, રખડતી હોય, એવી દોઢસો થી બસો ગાયો આજે અમે ગૌશાળા અંદર નિભાવ કરી રહ્યા છે. સમસ્ત ગામ વાસરા દાદાના નિવેદ કરે છે. આખું ગામ સ્વયંભૂ ઉમટી પડે છે નિવેદ માટે. અને સાંજના રાત્રે ભવ્ય લોક ડાયરાનું આયોજન તો કરીએ જ છે, પણ એ પહેલા પાંચ થી આઠ ની વચ્ચે અમારું સમસ્ત ગામ લગભગ દસ હજાર લોકો એક સાથે જમે છે, એક પંગતે જમે છે અને આખું ગામ સ્વયંભૂ એક જૂથ થઈને રહે છે. ગામમાં આવી એકતાઓ બીજા ગામમાં તમને જોવા નહીં મળે. અને અમે આ લોક ડાયરો આપ જોઈ રહ્યા છો, એના પૈસા માટે નથી કરતા, પણ લોકોને મોજ કરવા માટે. અમારી બેન દીકરી, વડીલો કે બહાર ન જઈ શકે એટલે આખા દેશ વિદેશના કલાકારો આદરી મહાકાળીના પટાંગણમાં સ્ટેજ ઉપર આવી અને આ બધા જોઈ શકે એના માટે કરીએ છીએ. બાકી ફાળો તો પચીસ લાખ રૂપિયાનો આજે અમારી બેલેન્સ છે અને ભોજન સમારંભ અમારો પૂરો થયો ત્યારે દસ લાખ રૂપિયાનો ગામે ત્રણ કલાકમાં ફાળો કરી દીધો છે. ડાયરાનું ગામ છે, ડાયરાનું ગામ છે અને આહિર સમાજનું ગામ છે. આહિરને ગાય વાલી હોય છે, પોતે કમાય છે મહિને લાખ રૂપિયા, તો પચીસ હજાર રૂપિયા અહીંયા આપવા માંગે છે અને આખું ગામ આપે છે અને એના માટે રૂપિયા ઉડે છે અને રૂપિયા સવાર સુધી ઉડવાના છે. પૈસાનો વરસાદ એટલે પૈસા આમ તો લક્ષ્મી કહેવાય છે, એનું આપણે જતન કરવું જોઈએ. પણ આ સ્ટેજ મહાકાળીનું સ્ટેજ એવું છે કે આ સ્ટેજની અંદર પ્રાણલાલ વ્યાસ, દિવાળીબેન ભીલ, ભીખુદાન ગઢવી, એની શરૂઆત આ સ્ટેજથી થઈ છે. Gujarat નો એકે નામાંકિત કલાકાર એવો નહીં હોય, કીર્તિદાન હોય, માયાભાઈ હોય, એની કદર માટે અમારું ગામ અને અમારા મિત્રો આની ઉપર ગૌર કરી રહ્યા છે, કલાકારોની કદર કરીએ છીએ. ત્યારે આદરીની અંદર એક એક કલાકાર ઈચ્છે છે કે મારે સ્ટેજ ઉપર જવું છે, એટલા જ માટે આદરીનું નામ છે અને આ કલાકારોની કદર થાય છે. કદર તો થાય છે, પણ મહાકાળીનું સાનિધ્ય છે, એના ખોળામાં અમે બેસીને આ ડાયરો કરીએ છીએ, એટલે સદાય મહાકાળીને અમારા પર દયા રહી છે.